નમસ્કાર, Day Special કાર્યક્રમમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું. ડે સ્પેશિયલમાં આજે અત્યંત મહત્વના શિક્ષણના મુદ્દા પર વાત, કેમ કે શિક્ષણનો મુદ્દો જે છે તે એવો મુદ્દો છે કે જેના પર ખાસ ધ્યાન અપાતું નથી અને ધ્યાન ત્યારે જ અપાય છે જ્યારે આપણા દેશનું ભવિષ્ય એવા વિદ્યાર્થીઓ હાથમાં બેનરો લઈને જ્યારે રસ્તા પર ઉતરે છે. વર્ગખંડમાં હોવાને બદલે તેમના હાથમાં બેનરો હોય છે, તેઓ સૂત્રોચ્ચાર કરીને પોતાના હકની જ્યારે માંગણીઓ કરતા હોય છે ત્યારે જ સમગ્ર દેશનું ધ્યાન તેમના તરફ ખેંચાય છે. આપણા દેશનું દુર્ભાગ્ય છે કે આપણા જે બાળકો છે તેમણે પોતાના જે હકો જળવાય, તેમની જે માંગણીઓ છે સંતોષાય તેના માટે આકરી ગરમીમાં, બળબડતા તાપમાં રસ્તા પર આંદોલનો કરવા પડે છે, વિરોધ પ્રદર્શનો કરવા પડે છે. પરંતુ હવે સરકાર જે છે તેણે આ બાબતો ઉપર ધ્યાન આપવાની ખાસ જરૂર છે. આજે મુદ્દો Day Special કાર્યક્રમમાં આપણા ગુજરાતનો મુદ્દો અને ગુજરાતમાં હવે ગુજરાત બોર્ડનું ભાવિ જે છે તે જ જોખમમાં આવી ગયું છે, કેમ કે ગુજરાત બોર્ડની જે શાળાઓ છે તે ઘટી રહી છે. એક અખબારી અહેવાલ પ્રમાણે છેલ્લા ચાર વર્ષની જો આપણે વાત કરીએ તો ગુજરાત બોર્ડ એટલે કે જીએસઈબી બોર્ડની જે શાળાઓ હોવી જોઈએ રાજ્યમાં, તેમાં છેલ્લા ચાર વર્ષની અંદર ચાર હજાર જેટલો ઘટાડો જોવા મળ્યો છે અને સામા પક્ષે સીબીએસઈ બોર્ડ એટલે કે જે કેન્દ્રીય સેન્ટ્રલ બોર્ડ જે હોય છે તે સેન્ટ્રલ બોર્ડની જે સંલગ્ન શાળાઓ છે તેમાં દસ હજાર શાળાઓનો વધારો થયો છે. આખરે આ સ્થિતિ આપણા ગુજરાતમાં આવી કેવી રીતે, તેના વિશે આજે ચર્ચા કરવાની છે. આજે આપણા રાજ્યમાં જે વાલીઓ છે તે જ્યારે પોતાના પાંચ વર્ષના બાળકને પહેલા ધોરણમાં મૂકવાનો વિચાર કરતો હોય છે, જ્યારે વાલી એવું વિચારતું હોય છે કે આખરે એને કયા માધ્યમમાં મૂકું, તેને ગુજરાતી માધ્યમમાં મૂકું કે અંગ્રેજી માધ્યમમાં મૂકું, અને વારંવાર આપણે અપીલ કરતા હોઈએ છીએ, આપણે વાલીઓને સમજાવતી પહેલ કરતા હોઈએ છીએ, અવારનવાર અહેવાલો પણ પ્રસારિત થતા હોય છે કે જે પ્રાથમિક શિક્ષણ હોય છે તે માતૃભાષામાં જ થવું જોઈએ, પરંતુ એવું થતું નથી. કેમ કે શિક્ષણ માતૃભાષામાં હોવાની જે મુદ્દાની જે વાત છે તે તો દૂર રહી, પરંતુ માતૃભાષાનું માધ્યમ જ અપનાવવા માટે હવે વાલીઓ તૈયાર નથી. વાલીઓનો ઝુકાવ સીબીએસઈ તરફ વધુ જોવા મળી રહ્યો છે. જેટલું મોંઘું શિક્ષણ હોય તેટલું શિક્ષણ સારું તેવું વલણ જોવા મળી રહ્યું છે. જેટલું મોંઘું શિક્ષણ હોય, જેટલી મોંઘીદાટ ફી હોય જે શાળાની, ત્યાં મારા બાળકને સુવિધાઓ વધારે મળી રહેશે અને આગળ જતાં જો તેને કોઈ સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપવી હોય, એટલે કે જો મારા બાળકને નીટની પરીક્ષા આપવી હોય, જેઈની આપવી હોય કે યુપીએસસી, જીપીએસસી જે તેને ક્રેક કરવું હોય તો સીબીએસઈ જ તેને મદદરૂપ થઈ પડશે, તેવો એક આભાસ, તેવું એક પ્રકારની માનસિકતા વાલીઓમાં જોવા મળી રહી છે. ત્યારે ગુજરાત બોર્ડ એ હાંસિયામાં ધકેલાઈ ગયું છે, સાઇડલાઇન થઈ ગયું છે. તો ગુજરાત બોર્ડની આ પ્રકારની જે અધોગતિ છે તેની પાછળ આખરે કોણ જવાબદાર? આ પરિબળો, આ કારણો પર આજે ચર્ચા કરીશું અને ચર્ચા કરવા માટે મારી સાથે બે મહાનુભાવો જોડાયા છે, મહેમાન જોડાયા છે. ડોક્ટર વિજય ઠક્કર મારી સાથે જોડાયા છે, જે પોતે શિક્ષણવિદ છે અને શિક્ષણને લગતા અલગ અલગ મુદ્દાઓ પર અવારનવાર પોતાના વિચારો તેઓ રજૂ કરતા હોય છે. આ સાથે જ મારી સાથે જોડાયા છે વાલી મંડળમાંથી ઉમેશભાઈ પંચાલ, કે જેઓ વાલીઓનો પક્ષ રજૂ કરશે અને સમજાવશે આપણને કે શા માટે વાલીઓ સીબીએસઈની જે શાળાઓ છે તે વધુ પ્રેફર કરતા હોય છે. અને આ સાથે જ શાળા સંચાલકોની ભૂમિકા શું છે આ આખા મુદ્દામાં, કેમ કે શાળા સંચાલકો અવારનવાર જિલ્લા શિક્ષણાધિકારીની કચેરીએ, ડીઓ કચેરીએ રજૂઆત કરતા હોય છે કે અમારે જે મારી શાળા હું ગુજરાત બોર્ડમાં ચલાવું છું તેને રદ કરીને, કેન્સલ કરીને હવે મારે કન્વર્ટ થવું છે સીબીએસઈમાં, એટલે કે સેન્ટ્રલ બોર્ડના અભ્યાસક્રમ મારી શાળામાં લાવી દેવો છે, સેન્ટ્રલ બોર્ડના જ શિક્ષકો મારી શાળામાં ભણાવશે, ગુજરાત બોર્ડ હવેથી બંધ કરવું છે, તેવી અરજી અવારનવાર આવતી હોય છે જિલ્લા શિક્ષણાધિકારીની કચેરીએ. ત્યારે શા માટે આ પ્રકારની સ્થિતિ પેદા થઈ તેના વિશે ચર્ચા કરીશું. આ બંનેનું સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્કાર.
સૌથી પહેલા વિજયભાઈ, આપને સવાલ પૂછીશ કે આખરે ગુજરાત બોર્ડના ગુજરાતની અંદર જ વળતા પાણી થઈ થઈ રહ્યા છે, આપ કયા કારણો અને ખાસ કયા પરિબળો જોઈ રહ્યા છો આ સ્થિતિની પાછળ?
જી, એક તો આપણે બધા, હું પોતે એવું માનું છું કે માધ્યમ તરીકે ગુજરાતી માતૃભાષા તરીકે માધ્યમ સારી રીતે હોવું જોઈએ અને જરૂરી છે. પણ બીજી તરફ મોટા ભાગના પેરેન્ટ્સ એ એવું ઈચ્છે છે કે મારું બાળક છે એ માત્ર ગુજરાતી ન બને, પણ એ વૈશ્વિક કક્ષાએ પોતે આગળ વધે. એને ખબર છે કે ભવિષ્યમાં મારે મારા બાળકોને બેંગ્લોર કે કલકત્તા કે બીજી કોઈ જગ્યાએ મૂકવા પડશે, IT ફિલ્ડમાં મૂકવા પડશે, મારા બાળકને યુપીએસસી જેવી પરીક્ષાઓ અપાવવાની છે, મારા બાળકને વિદેશ મોકલવા પડશે. તો આવા જે ભવિષ્યના સંકેતો જે એણે ધારી લીધા છે, માની લીધા છે અને એવું થવાની સંભાવનાઓ એને વિચારી લીધી છે, અને એટલા માટે એ એવું વિચારે છે કે મારું બાળક અંગ્રેજી માધ્યમમાં ભણે. હવે અંગ્રેજી માધ્યમમાં જયારે ભણે છે ત્યારે એની પાસે ફરી પાછા બે ઓપ્શન હોય છે, જીએસઈબી બોર્ડ અને સેન્ટ્રલ બોર્ડ. તો તરત પાછો એ જ વિચાર આવે છે કે જો અંગ્રેજી મીડિયમમાં જ ભણવું છે તો પછી હું સીબીએસઈ બોર્ડ શા માટે પસંદ ન કરું? અને એ વાત મોંઘું એટલું સારું એ સંપૂર્ણ સાચું નથી, પણ એમ છતાં મોટે ભાગે એ લોકોએ સાચું પુરવાર કર્યું છે અને પુરવાર થઈ પણ શકે. કારણ કે આપણે જેમ જમવા જઈએ છે તો કોઈ સાદી હોટલમાં જમીએ છીએ ત્યાં બહુ ભીડ હોય છે, બહુ બધા લોકો હોય છે, વેટર છે એ બહુ ટ્રેન વેટર નથી હોતા અને એને કારણે આપણે માની લઈએ છીએ કે એના રસોડામાં બહુ સારું નહીં હોય અથવા તો આવું બધું અંદર સંભાવનાઓ છે, ગંદકી હશે અથવા તો હાઇજેનિક નહીં હોય જસ્ટ. એને બદલે જે લોકો વધારે પૈસા લે છે ત્યાં ભીડ નથી હોતી, શાંતિ હોય છે, એના એનો સ્ટાફ ટ્રેન સ્ટાફ હોય છે અને આપણે એવું માની પણ લઈએ છીએ કે મોંઘી હોટલોમાં હાઇજેનિક હોય છે. સેમ આવો તફાવત આપણને શાળાઓમાં જોવા મળે છે. એક બાજુ સરકારી શાળાનો બાળક છે એ ત્રણસો રૂપિયાનો ચારસો રૂપિયાનો યુનિફોર્મ પહેરતો હોય છે, બીજી બાજુ સીબીએસઈ બોર્ડનો વિદ્યાર્થી જુદા પ્રકારનો યુનિફોર્મ પહેરે છે, મોંઘો યુનિફોર્મ પહેરે છે. એટલે આમ દેખાવની દ્રષ્ટિએ, એક ભૌતિક સુવિધાઓની દ્રષ્ટિએ સ્કૂલનું બિલ્ડિંગ જોઈ લો, બસની બસ જોઈ લો, એનું ગાર્ડન જોઈ લો, એના ટીચર સ્ટાફને પહેરાતો યુનિફોર્મ જોઈ લો, તો બધી દ્રષ્ટિએ સીબીએસઈ બોર્ડની સ્કૂલો છે એ લોકોને, પેરેન્ટ્સને આકર્ષે છે.
એટલે જ્યાં પેરેન્ટ્સ જે તરફ ગતિ કરે છે એ બાજુ એ સ્કૂલોની સંખ્યામાં વધારો થાય અને જ્યાંથી પેરેન્ટ્સ ના છૂટકે જીએસઈબી બોર્ડમાં ભણે પણ બહુ પ્રેમથી ભણે છે કે નહીં, હું તો મારા મારા બાળકને જીએસઈબી બોર્ડમાં જ ભણાવીશ, એવી વાલીઓની સંખ્યા ઘટતી જાય છે અને ધીરે ધીરે એને કારણે જ આ શાળાઓની સંખ્યા ઘટે છે એવું મારું પ્રાથમિક તારણ છે. વધારે વાત આપણે પછી કરવાના છીએ. જી.
બિલકુલ. અને ઉમેશભાઈ, હવે આપને પણ સવાલ પૂછીશ, વાલી તરફથી શું વલણ જોવા મળે છે, શું આખરે માનસિકતા હોય છે કે એક જ્યારે આપણે સરખામણી કરતા હોઈએ કે સ્વાભાવિક છે જીએસઈબી કરતા સીબીએસઈ માં જે ફીનું સ્ટ્રક્ચર છે, જે ફીનું માળખું છે તે અત્યંત મોંઘુદાટ જ હોવાનું, વર્ષે ઓછામાં ઓછા એસી હજાર થી એક લાખ રૂપિયાનો તો ફીનો આંકડો પહોંચી જ જાય છે. આટલું મોંઘું શિક્ષણ હોવા છતાં પણ સીબીએસઈ તરફ ઝુકાવ શા માટે વાલીઓનો જોવા મળી રહ્યો છે?
મયુરબેન, આની અંદર વસ્તુ એ બની રહી છે કે અમુક વાલીઓની અંદર એક અંગ્રેજી માધ્યમની દેખાદેખી છે. એ લોકોને પૂરતું એ ખબર નથી કે અંગ્રેજી માધ્યમ એ ગુજરાત બોર્ડથી પણ થઈ શકે. એ લોકોની અંદર એવી એક માનસિકતા જ બની ગઈ છે કે સીબીએસઈ બોર્ડ એટલે અંગ્રેજી માધ્યમનું એક પૂરું બોર્ડ જ કહેવામાં આવે. એ લોકો એ નથી જાણતા કે ગુજરાત બોર્ડમાં પણ અંગ્રેજી માધ્યમ હોય છે. બીજી વસ્તુ એ હોય છે કે અમુક દેખાદેખી આવી ગઈ છે કે એક સ્ટેટસ બનાવી દીધું છે કે અમારી પાસે મારો છોકરો અહીંયા ભણે છે, આ સ્કૂલની અંદર ભણે છે. તમે સીબીએસઈ બોર્ડની વાત કરી, પણ સિટીની અંદર તો વિસ્તારની અંદર સીબીએસઈ બોર્ડની સારામાં સારી સ્કૂલની અંદર બેસાડવા એ પણ એક સ્ટેટસ બની ગયું છે. અને ત્રીજું મેઇન કારણ એ છે કે ઘણા બધા વાલીઓ જે સારા એવા એજ્યુકેટેડ છે કે જે એવા સારા એવા ફિલ્ડની અંદર છે કે જે પોતાના બાળકને એક કેરિયર લક્ષી કંઈક આગળ લઈ જવા માંગે છે, તો એમણે પણ ઘણા અનુભવો થયા છે કે ગુજરાત બોર્ડની અંદર જ્યારે બાળક ભણતું હોય છે તો આગળ એને અમુક અંગ્રેજી માધ્યમના જે અમુક કોર્સ છે કે જે આપણી શિક્ષણ નીતિની અંદર હવે સુધારા થઈ રહ્યા છે, પરંતુ એ ધ્યાને આવી રહ્યું છે કે આગળ હજુ પણ ઘણા બધા એવા મહત્વના કોર્સ જે છે એ અંગ્રેજીની અંદર ચલાવવામાં આવે છે. એટલે જે જે સારા ભણેલા એજ્યુકેટેડ વાલીઓ છે કે જેમનું બેકગ્રાઉન્ડ બહુ બધી રીતે ફાઇનાન્શિયલ સારું છે અને પોતાના બાળક ઉપર પણ એ લોકો એક સારી રીતે વોચ રાખી શકે છે, ભણાવી શકે છે, એક ગાઈડ કરી શકે છે. એટલે આવા જે વાલીઓ છે એ લોકોની પહેલી પસંદ હોય છે કે સેન્ટ્રલ બોર્ડની અંદર હોય, કે જેનાથી ભવિષ્યની અંદર જ્યારે પણ એને કોઈ પણ કોર્સ જોઈન કરવો હોય કે ભારતની બહાર એને શિક્ષણ માટે જવું હોય તો એ સરળતાથી એની અંદર એ ગ્રાસ્પિંગ પાવર એનો વધુ હોઈ શકે. તો આ બધા કારણો છે. મેં આપણે ત્રણ રીતે કહી શકીએ કે એક તો વાલીઓની એક અજ્ઞાનતા છે કે ઇંગ્લિશ મીડિયમ એટલે સીબીએસઈ બોર્ડ. બીજું આપણે એ કહી શકાય કે એક દેખાદેખી છે સમાજની અંદર કે મારા પરિવાર, કુટુંબ કે પડોશીએ જ્યાં બેસાડ્યો છે એની કરતા હું સારી જગ્યાએ બેસાડું, કે પછી એનું બાળક પણ સીબીએસઈમાં છે તો હું પણ સીબીએસઈમાં બેસાડું. અને ત્રીજી વસ્તુ જે એક જેન્યુન કહી શકાય એ છે કે ઘણા બધા વાલીઓ સારા એવા સુશિક્ષિત છે કે જેમને ખબર પડે છે કે બાળકનું એક કેરિયર એક લેવલે જોઈ રહ્યા છે કે જેમને એવા અનુભવો થયા છે કે જે કે એમબીએ ના કોર્સ છે, અમુક લોના નેશનલ લેવલ સુપ્રીમ કોર્ટના લોયર હોય, એવા ઘણા બધા કોર્સ છે કે જે અંગ્રેજીની અંદર આવતા હોય છે. તો કેરિયર લક્ષી એક પછી સ્પર્ધાત્મક પરીક્ષાઓ પણ કહી શકાય કે ઘણી બધી સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે, કેટ જેવી એન્ટ્રન્સ ટેસ્ટ છે, આઈઆઈટીની ટેસ્ટ છે, એ મહત્તમ અંગ્રેજી માધ્યમની અંદર એનો ફોકસ વધારે હોય વધારે હોય છે. તો આ બધા કારણોને લીધે આપણે કહી શકાય ને કે અત્યારે જે આપણા જોયું કે ગુજરાતી મીડિયમની શાળાઓ ઇંગ્લિશ મીડિયમ હોવા છતાં પણ એ વધુ બંધ પડી રહી છે અને સીબીએસઈ બોર્ડની ડિમાન્ડ આ બધા કારણોથી મયુરીબેન વધી રહી છે.
બિલકુલ. અને વિજયભાઈ, ખરેખર તો જે અભ્યાસક્રમોની આપણે તુલના કરવા જઈએ તો જીએસઈબી નો જે અભ્યાસક્રમ છે અને સીબીએસઈ નો અભ્યાસક્રમ જે છે, અને સીબીએસઈ માટે પહેલેથી જ એવી છાપ છે કે કોર્સ બહુ જ અઘરો હોય છે, નવી નવી બાબતો શીખવવામાં આવે છે, જ્યારે ઘણી બધી હોબી પણ એ લોકો ઇન્ક્લુડ કરતા હોય છે, હોબી ક્લાસીસ ને એ બધું, એટલે આખું સ્કૂલનું એક માળખું જે હોય છે બાળકને ભણાવવાનું તે પણ આખું બદલાઈ જાય છે. અને આ બધી વસ્તુઓ ગમતી હોય છે બાળકોને, ખાસ કરીને વાલીઓને, કે અચ્છા અહીંયા સારી સારી પ્રવૃત્તિઓ વધુ કરાવવામાં આવે છે. અને જીએસઈબી જે બોર્ડ છે તેમાં પરંપરાગત રીતે તમામ જે અભ્યાસક્રમો વર્ષોના વર્ષો સુધી એ જ અભ્યાસક્રમ હોય, પછી તેમાં કોઈ ફેરફાર ન થાય, કદાચ પાંચ સાત વર્ષે કદાચ એકાદ વાર ફેરફાર કરે, પરંતુ તેમ છતાં દરેક વિષયોમાં એકનો એક જ અભ્યાસક્રમ હોય છે. એટલે આ જે અભ્યાસક્રમની જે એક ચોક્કસ ફેરબદલ થવી જોઈએ, જે ઇવોલ્યુશન થવું જોઈએ, એ થતું નથી, એટલે આ કારણ પણ એટલું જવાબદાર છે.
જી, ચોક્કસ. સીબીએસઈ બોર્ડમાં જે જે અભ્યાસક્રમ ભણાવાય છે એ એટલો એટલી સરસ રીતે ગોઠવાયેલો હોય છે, એમાં એટલી સરસ બધી એક્ટિવિટીઝ આપેલી હોય છે કે એને કારણે ટીચરે એ પ્રમાણે એને ફોલો કરે તો પણ એ સરસ રીતે પોતાનું કાર્ય ચલાવી શકે અને બાળકને ધીરે ધીરે એમાંથી આવડે, કારણ કે લર્નિંગ બાય ડુઈંગ છે. આખી મેથોડોલોજી એવી રીતે છે. એને ક્યારે એવું નથી કે આ વાંચી લેવાનું છે, ગોખી લેવાનું છે, અંડરલાઈન કરવાની છે, પરીક્ષા આપી દેવાની છે. જીએસઈબી બોર્ડમાં વર્ષોથી કોર્સ ચાલે છે એ પણ સાચું છે, અને ઘણી બધી અંશે ઘણી બધી અંશે એ એવી રીતે બનાવેલો છે કે એમાં એક્ટિવિટીઝ પાર્ટ બહુ ઓછો છે. હવે એક થી આઠના ધોરણમાં આ પાર્ટ શરૂ થયો છે, પણ અમુક સારા પુસ્તકો, ધારો કે પલાસ જેવું પુસ્તક છે, તો શિક્ષકોએ એનો વિરોધ કર્યો. એટલી સરસ એક્ટિવિટી બુક તૈયાર થઈ કે એકદમ અંગ્રેજી મીડિયમ કે સીબીએસઈ બોર્ડ સામે ટક્કર લઈ શકે, તો એ પુસ્તકનો વિરોધ કર્યો, કારણ કે શિક્ષક પોતે એવું ઈચ્છે છે કે મારે આટલી બધી એક્ટિવિટી નથી કરાવવી, અથવા તો એ પોતે એ કરવા માટે તૈયાર નથી. બીજું કારણ એ પણ સાથે છે, કારણ કે સીબીએસઈ બોર્ડમાં જે શિક્ષકોને સમય મળે છે ભણાવવા માટેનો સમય, અને જીએસઈબી બોર્ડમાં જે શિક્ષકોને સમય મળે છે, એમાં સરકારી શિક્ષકોને, એ વચ્ચે બહુ મોટો તફાવત છે.
જી.
જીએસઈબી બોર્ડમાં જે શિક્ષકો કામ કરે છે શાળાઓમાં, એ લોકોનો ઘણો બધો સમય સરકાર અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ પાછળ લઈ લે છે.
તો એને કારણે કેવું થાય છે કે સીબીએસઈ બોર્ડમાં ટીચર સતત બાળક સાથે રહે છે, એટેચ રહે છે, ભણાવે છે, એક્ટિવિટી બેઝ લર્નિંગ થાય છે અને એની સાથે સાથે મોંઘી ફીને કારણે અલગ અલગ પ્રકારના કોર્સિસ, જેમ કે સ્કેટિંગ છે, કરાટે છે, સ્વિમિંગ છે, આ બધી જ વસ્તુઓ એની સાથે ભણી લેવામાં આવે છે. મ્યુઝિક ભણી લેવામાં આવે છે, ડાન્સ ટીચર ભણી લેવામાં આવે છે, લાઇબ્રેરી સરસ હોય છે, સ્પોર્ટ ટીચર બરાબર એને ગાઈડ કરે છે, તો એને કારણે એનો સર્વાંગી વિકાસ થવાના ચાન્સીસ વધારે રહે છે. તો બીજી તરફ જીએસઈબી બોર્ડ છે એમાં એ બધું હોય છે, પણ જેમ હમણાં જ વાત થઈ એમ કે ફીનું ધોરણ નીચું હોય તો એને કારણે જે સંચાલક છે એ આ બધી જ ફેસિલિટી બરાબર ન આપી શકે. અને જો એ સરકારી સંસ્થા હોય તો આમાંના ઘણી બધી ફેસિલિટી નીકળી જાય. ક્યારેક તો શિક્ષકોની સંખ્યામાં પણ પ્રશ્ન થાય કે અમુક વિષયનો શિક્ષક જ આખું વર્ષ ન હોય, તો એને કારણે પેરેન્ટ્સ એવું વિચારે છે કે આપણે થોડું વધારે કમાઈ લઈશું, થોડી વધારે મહેનત કરી લઈશું, પણ બાળકને એવી જગ્યાએ મૂકીએ કે જ્યાં આપણે ઘરે બેસીને ફરી એની ચિંતા ના કરવી પડે કે શું ભણે છે, અથવા તો આપોઆપ જ ભણાઈ જાય, એના માટે જુદું કંઈક ટ્યુશન ગોઠવવું પડે કે બધી વ્યવસ્થા ન કરવી પડે, એવું મને લાગે છે. જી.
બિલકુલ વિજયભાઈ, ખૂબ સારો જવાબ આપના તરફથી. હવે ઉમેશભાઈ, આપને પૂછવા માંગીશ, એક વાલી તરીકે આપ શું અપેક્ષાઓ રાખો છો કે જીએસઈબી બોર્ડ, અને જીએસઈબી એટલે લગભગ ઘણા બધા તમારી જનરેશનના ઘણા એવા લોકો છે જે જીએસઈબી બોર્ડથી ભણ્યા હશે, પણ કદાચ તમે છેલ્લી જનરેશન છે એમ કહી શકાય, કેમ કે હવે તો ઝુકાવ સીબીએસઈ તરફ જ વધુ ને વધુ રહેવાનો જ છે, કેમ કે વાલીઓ ગમે ત્યાંથી પૈસા તો એકઠા કરી લે છે, પણ મારું બાળક કોઈ પણ ભોગે સીબીએસઈ માં જ ભણવું જોઈએ એવો આગ્રહ તો છે જ. હવે મને એ જણાવો કે આપણે જયારે કમ્પેરિઝન કરી રહ્યા છે બંનેના અભ્યાસક્રમોની, આપને કઈ અપેક્ષાઓ છે કે કઈ કઈ બાબતો જીએસઈબી જે છે જેમાં હોવું જોઈતું હતું પણ તે લોકો નિષ્ફળ ગયા છે અને ગોખરપટ્ટી બનાવી દીધી છે, તેના કારણે હવે સીબીએસઈ તરફ એક આખો વર્ગ ત્યાં એ બાજુ જઈ રહ્યો છે?
મયુરીબેન, ખાસ એક વસ્તુ કહીએ તો હવે શિક્ષણ નીતિ તો હમણાં લાગુ પડીને ધીરે ધીરે સ્ટેપ બાય સ્ટેપ દરેક ધોરણોની અંદર લાગુ પડી રહી છે અને મારા ખ્યાલથી દરેક ધોરણની અંદર લાગુ પણ પડી ગઈ છે. એમના અભ્યાસક્રમ પણ આખા ભારતની અંદર સરખાવા લાગ્યા છે. પરંતુ જીએસઈબી બોર્ડનો મહત્તમ મોટામાં મોટો પ્રોબ્લેમ એ હતો કે સીબીએસઈ બોર્ડની જે એક સેન્ટ્રલ લેવલના જે અભ્યાસક્રમો હતા એ આખા દેશની અંદર સમાન હતા. એમની એક ભણવા ભણાવવાની પદ્ધતિ આખી અલગ હતી કે જેની અંદર તમને એક લાગે કે ડિસિપ્લિન વાઇઝ બાળક એક એજ્યુકેશન લઈ રહ્યું છે. ભલે વાલી પૈસા આપતા પણ એને એવું લાગતું હતું કે મારા પૈસા આપવા છતાં મને કંઈક ક્વોલિટી એજ્યુકેશન મળી રહ્યું છે. જે વસ્તુ ગુજરાત બોર્ડની અંદર એ વસ્તુ દેખાતી ન હતી. ઘણી શાળાની અંદર પુસ્તકો બાબતે હોય કે જે નોન ડિસિપ્લિન રીતે ચલાવવામાં આવતું, આ બધા કારણોને લીધે જીએસઈબી બોર્ડની એક કહેવાય તો જે ક્રેડિટ ઓછી થતી ગઈ હતી. પરંતુ હવે મને એવું લાગી રહ્યું છે કે પાછું જે નવી શિક્ષણ નીતિ અને ગવર્મેન્ટે પણ આ વસ્તુ ઉપર ધ્યાન દોર્યું છે અને જેનાથી આપણે કહી શકાય કે અત્યારે જે આંકડો આપણે જોઈએ છીએ એ કદાચ સુધરતા બે ત્રણ વર્ષ કે પાંચ વર્ષની અંદર આપણે પાછું એ વસ્તુ ચોક્કસ જોઈશું કે ગુજરાત જીએસઈબી બોર્ડ એનું મહત્વ પહેલા જેટલું રહી શકે છે. એટલે આપણે કમ્પેરિઝન જે અત્યારે કરીએ કે જીએસઈબી બોર્ડ અને સીબીએસઈ બોર્ડ, તો એ પાછલા અમુક વાલીઓના જે અનુભવો છે એ અનુભવોના લીધે ના છૂટકે વાલીઓએ સીબીએસઈ બોર્ડ તરફ જવું પડ્યું હતું. પરંતુ નવી શિક્ષણ નીતિ આવતા અત્યારે જે અમુક સુધારાઓ થઈ રહ્યા છે, એક એનસીઈઆરટી ની બુક હોય કે ગુજરાતી જીએસઈઆરટી ની બુક હોય, એ બધી સમાનતા આવતા એવું લાગી રહ્યું છે કે જે ગેપ પડી ગયો હતો એ ગેપ ધીરે ધીરે ઓછો થશે. અને જેમ વાલીઓની અંદર હવે ધીરે ધીરે અવેરનેસ આવે છે, જેમ તમે એમ કીધું કે જનરેશનની વાત કરી, તો જે જનરેશન પાછળની જનરેશન હતી એ લોકોને થોડા પ્રોબ્લેમ હતો, પરંતુ હવેના જે વાલીઓ જે નવી જનરેશન અત્યારના કહી શકાય બે હજાર વીસ પછીના કે થોડા એજ્યુકેટેડ છે, એ લોકો બધું કમ્પેરિઝન કરે છે, બધું જોવે છે, એટલે ચોક્કસ ને ફીની મોંઘવારી પણ એટલી છે, તો મને એવું લાગે છે કે પાછું જીએસઈબી બોર્ડનો જે ગેપ છે ફિલફિલ થશે અને ચોક્કસ આ બાબતે વાલીઓ પણ હવે ધીરે ધીરે જાગૃત થઈ રહ્યા છે. અમારા સુરતની અંદર પણ અમુક ઘણી બધી શાળાઓ એવી છે કે સેન્ટ્રલ બોર્ડ છોડીને છોકરાઓને સરકારી શાળાઓની અંદર માત્ર ને માત્ર ગુજરાત બોર્ડની અંદર મૂકે છે, ઇંગ્લિશ મીડિયમની તો વાત દૂર. એટલે વાલીઓને હવે એ ખબર પડે છે કે બાળક ધીરે ધીરે અત્યારના એજ્યુકેશનની અંદર જે અમારી વખતે પાંચમા ધોરણથી ઇંગ્લિશ આવતું હતું એ અત્યારે પહેલા ધોરણથી આવે છે. એટલે તમે એને ઇંગ્લિશ મીડિયમ લેશો કે ગુજરાતી મીડિયમ લેશો, પણ બારમા ધોરણ સુધી એ બધા એક લેવલના એક સ્ટુડન્ટ થઈ જશે, કારણ કે બધાનો અભ્યાસક્રમ સેમ છે અને બધાને માતૃભાષા પણ કમ્પલસરી ભણવાની છે અને ઇંગ્લિશ જે છે કમ્પલસરી વિષય પણ થઈ ગયો છે. એટલે જે આજનો આપણો જે પ્રશ્ન છે એ ડેટા પાછલા એક બે વર્ષ કે પાંચ વર્ષના કારણનો હતો, પરંતુ અત્યારની વાલીઓની જે પેટર્ન છે એ બદલાય છે અને આપણને નવો ડેટા જો બે ત્રણ વર્ષ પછી બનશે તો મને ચોક્કસ વિશ્વાસ છે કે પાછું ગુજરાત બોર્ડનું ચલણ વધશે ધીરે ધીરે.
એટલે નવી શિક્ષણ નીતિના કારણે જે ફેરફારો થાય જીએસઈબી બોર્ડમાં, તો તેના કારણે એનું મહત્વ એને પાછું મેળવવામાં સફળતા મળે એવું કહી રહ્યા છો?
એની પાછળ મયુરીબેન કારણ એવું હતું કે ઇવન ગુજરાતી મીડિયમની અંદર એક જ વિસ્તારની અંદર બે શાળાઓનું અંતર બે થી પાંચ કિલોમીટર હોય, કે હું તમને અમુક વિસ્તારની શાળાઓ કહું તો ગુજરાતી મીડિયમની અંદર એ પ્રોબ્લેમ હતો કે અમુકના પાઠ્યપુસ્તકો પણ સમાન નહીં હતા, અલગ અલગ પ્રકાશનના મંગાવતા હતા, કે જે વસ્તુ આપણને સીબીએસઈ બોર્ડમાં બહુ ઓછી જોવા મળે છે, કારણ કે એ લોકોની પ્રોપર ગાઈડલાઈન હોય છે કે બુક્સ બાબતે હોય છે, ભલે બુક્સ થોડા મોંઘા હોય છે પરંતુ પ્રોપર એક અભ્યાસક્રમની ગાઈડલાઈન હોય છે કે ઘણા વાલીઓને સ્થળાંતર કરવાનું થાય, એક સ્થળેથી બીજા સ્થળે જવાનું થાય, તો એમની માટે એક બહુ સારો એવો ઓપ્શન રહેતો હતો.
હમ
પરંતુ ગુજરાત બોર્ડની અંદર ખુદ અમે પણ એ વસ્તુ જોઈ છે, વાલીઓની ફરિયાદ અમે પણ ડીઓને આપીને હવે સુધારા થયા છે કે જે પાછલા સમયની અંદર બે શાળાઓનું બે કિલોમીટરનું અંતર હોય તો બંને શાળાઓના પુસ્તકો પણ અલગ હોય છે.
હમ
એટલે આ બધા પ્રોબ્લેમના લીધે વાલીઓની અંદર જે પછી જે એક ઉણપ જે ગુજરાતી મીડિયમની એના આ બધા કારણો, પછી ભવિષ્યના બાળકોના જે સ્પર્ધાત્મક પરીક્ષાના કારણો, આ બધા કારણો કારણે આપણે આ ગેપ જોયો છે. અને સરકાર હવે આ બાબતે જાગૃત થઈ છે, એટલે સો ટકા લાગે છે આ ગેપ હવે ધીરે ધીરે ઓછો થઈ જશે.
બિલકુલ. વિજયભાઈ, આપને એક સવાલ એ કરવા માંગીશ કે સામે પક્ષે આપણે જ્યારે બોર્ડની વાત કરી રહ્યા છીએ અને આપણે ગુજરાતની અંદર ગુજરાતનું જે બોર્ડ છે તેના જ અસ્તિત્વ જોખમમાં આવવાની જ્યારે વાત કરી રહ્યા છે, તો બોર્ડની પણ ક્યાંક ને ક્યાંક અહીં ભૂમિકા એક સક્રિય હોઈ શકતી હતી, પણ સક્રિય થઈ નથી અને બોર્ડ પણ પોતાની નીતિ રીતિઓમાં એવા પ્રકારના ફેરફાર નથી લાવી શક્યું કે જેના કારણે તેનું મહત્વ જળવાઈ રહે. એટલે બોર્ડનો કોઈ ફેલ્યોર તમે તમારી દ્રષ્ટિએ જોઈ રહ્યા છો આમાં?
જી, ખરેખર એ થવું જોઈતું હતું જે નથી થયું એ છે કે આપણે માધ્યમ તરીકે ગુજરાતી રાખીએ પણ ઉત્તમ અંગ્રેજી બાળકને શીખવીએ. હવે આ ઉત્તમ અંગ્રેજી શીખવવાની વાતમાં આપણે સંપૂર્ણપણે શૂન્ય છીએ, કારણ કે આપણે બાળકોને ઉત્તમ અંગ્રેજી શીખવી ન શક્યા અને માટે પેરેન્ટ્સ ધીરે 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 ગુજરાતી માધ્યમમાંથી અંગ્રેજી માધ્યમમાં વળ્યું. તમે વિચાર કરો કે જે બાળક ધોરણ એક થી લઈને બાર ધોરણ સુધી જીએસઈબી બોર્ડમાં એક થી બારમાં અંગ્રેજી વિષય તરીકે ભણે છે, બાર વર્ષ ભણે છે, અને એમ છતાં એ સરસ રીતે બાર વાક્ય અંગ્રેજી બોલી શકતો નથી. જો આવું થાય છે ત્યારે ચોક્કસપણે પેરેન્ટ્સને જીવ બળે છે કે આના કરતા મેં અંગ્રેજી માધ્યમમાં મૂક્યો હોત તો સારું. આ આ બહુ બહુ આપણને ખબર છે કે આપણે અત્યારે કમ્પેરિઝન માત્ર અંગ્રેજીના કારણે છે, તો આપણે આપણા બોર્ડની અંદર અંગ્રેજી વિષયને શા માટે વધારે સારો ન બનાવી શકીએ, શા માટે એની પદ્ધતિમાં ફેરફાર ન કરી શકીએ, શા માટે એની પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર ન કરી શકીએ? આપણે પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર કર્યો. કેવો ફેરફાર કર્યો કે બાળકને કંઈ ન આવડતું હોય તે પાસ થઈ જાય. તમે વિચાર કરો કે ગયા વર્ષે દસમા ધોરણમાં અંગ્રેજી કરતા ગુજરાતી વિષયમાં વધારે લોકો નપાસ થયા. મેં એ વખતે ડિબેટમાં પણ કહ્યું હતું કે આ વાત તદંતર ખોટી છે. ગુજરાતી વિષયમાં જે નપાસ થાય છે એ અંગ્રેજીમાં નપાસ થાય થાય ને થાય જ, પણ આપણી પરીક્ષા પદ્ધતિ એવી છે કે અંદરથી જોઈ જોઈને શોધી શોધીને લખવાનું છે, તો અંગ્રેજીમાં એ પાસ થઈ જાય છે, ગુજરાતીમાં નપાસ થાય છે. અને પેપર જોતી વખતે પણ એવી સૂચના આપવામાં આવે છે કે બાળકે જે કંઈ પણ લખ્યું છે આપણે જોવાનું છે ને પાસ કરવાનું છે. જો આ પ્રકારની સિસ્ટમ હોય, એને બાણું ટકા માર્ક્સ આવે છે પણ એને બાવીસ ટકા માર્ક્સ જેટલું આવડતું ન હોય, તો એને કારણે પેરેન્ટ્સને આ સિસ્ટમ ઉપર ભરોસો ન બેસે કે મારું બાળક કહેવાય છે સત્તાણું ટકા કે મારું બાળકને કહેવાય છે પંચોતેર ટકા, પણ એનું જે ખરેખર બૌદ્ધિક લેવલ છે અંગ્રેજીનું કે ગણિતનું કે લેવલ છે એના કરતા વીસ ટકા ઓછું,
સ્કિલ્સ ડેવલપમેન્ટ જે એક એનું થવું જોઈએ એ નથી થતું.
જી, એને વીસ ટકા ઓછું લાગે છે. તો ધોરણ દસ પાસ અગિયારમા ધોરણ, જી.
બિલકુલ. વિજયભાઈ, હા, એટલે વિજયભાઈ અને ઉમેશભાઈ, હવે કાર્યક્રમ અંત તરફ છે ત્યારે એક એન્ડમાં એક સવાલ એવો પૂછી લેવો છે કે આખરે જીએસઈબી બોર્ડ જે છે તે પોતાનું જે મહત્વ છે તે મહત્વ ફરીવાર પ્રસ્થાપિત કરી શકે અને વાલીઓની અંદર ફરીવાર એક સકારાત્મક છાપ ઉપસી શકે કે જીએસઈબી બોર્ડમાં પણ જો મારું બાળક ભણે તો સારું જ રહેશે, તેમાં કોઈ તકલીફની વાત નથી, એના માટે જીએસઈબી બોર્ડ દ્વારા શું પ્રયાસો થવા જોઈએ? પેલા વિજયભાઈ.
હું તો એવું કહું છું કે પહેલા તો પહેલું કામ છે, જે સરકારી શાળાઓમાં શિક્ષકો છે તો એના માટે હું એવું કહું છું કે એને પૂરેપૂરો સમય વર્ગમાં ભણાવી શકે એ સમય આપવો જોઈએ. આ મારું પહેલું કામ છે. બીજું કામ છે કે જે પ્રમાણે પાઠ્યપુસ્તકો છે એ પાઠ્યપુસ્તકોની રચના છે એ એને મળતા સમયના આધારે હોવી જોઈએ, એને મળતા કલાકોને દિવસોના આધારે હોવી જોઈએ. અને ત્રીજી વાત એ છે કે એમાં એટલી એટલી સરસ એક્ટિવિટીઝ મૂકવી જોઈએ, પુસ્તકોને એવી રીતે બદલવા જોઈએ કે જેથી કરીને કોઈ પણ શિક્ષક વધારે સારી રીતે એને ભણાવે, બાળકને રસ પડે અને પેરેન્ટ્સને એટલો વિશ્વાસ ઉભો થાય કે મારું બાળક ભલે જીએસઈબી બોર્ડમાં ભણે છે પણ એનું બૌદ્ધિક લેવલ અથવા એનો સર્વાંગી વિકાસ થશે, એને સારું ગુજરાતી આવડશે, સારું અંગ્રેજી આવડશે, સારું ગણિત આવડશે અને વૈશ્વિક કોમ્પિટિશનમાં અંગ્રેજી મીડિયમના બાળક સામે પાછો નહીં પડે. જી.
બિલકુલ. ઉમેશભાઈ.
મયુરબેન, ચોક્કસ જે ગુજરાત બોર્ડ આપણે આની માટે જવાબદાર તો કહી શકીએ, કારણ કે ગવર્મેન્ટની એક ઓથોરિટી બોડી હોય છે, એટલે એમને જવાબદારી લેવી જોઈએ કે આ જે તકલીફો વાલીઓને પડી રહી છે ને આપણે પરિણામ ભોગવી રહ્યા છે. તો આની માટે ગુજરાત બોર્ડે એક એવી શિક્ષણ પદ્ધતિ અમલમાં મૂકવી પડશે કે જેની અંદરથી અત્યારે આપણે જોઈએ કે દસમાના અંદરની બાળકો વધારે અંગ્રેજીનું જો મહત્વ આપવા જઈએ તો ગુજરાતી જે માતૃભાષા છે એનું રિઝલ્ટ પણ ખરાબ થઈ રહ્યું છે. તો એક પદ્ધતિ એવી વિકસાવવી પડશે કે જેની અંદરથી બાળકોને પોતાની માતૃભાષા પણ ભણી શકે અને જે અંગ્રેજી માધ્યમનું જે વૈશ્વિક ચલણ છે એને પણ મહત્વ આપવું પડશે. આપણે જે માત્ર એક ટેગ લગાવી દીધો છે કે ગુજરાતી માધ્યમનું બોર્ડ એટલે ખાલી ગુજરાતી ઉપર ભાર મૂકીએ ને એના કારણે આપણે જોઈએ કે આગળ જે અંગ્રેજીનું મહત્વના જે ગ્રામર હોય છે કે મહત્વનું જે ગ્રામેટિકલ આગળના પાઠો હોય છે એ એને આગલા આઠમા ધોરણ, છઠ્ઠા ધોરણ પછી આવે છે. તો એક પદ્ધતિ એમણે વિકસાવવી પડશે કે સ્ટાર્ટિંગના પેજથી કે જ્યારે બાળક પહેલા ધોરણની અંદર હોય ત્યારે એક અંગ્રેજીના શિક્ષક અંગ્રેજીના વિષયને પણ મહત્વમાં આપવામાં આવે, ના કે એવું માનવામાં આવે કે ગુજરાત બોર્ડ એટલે માત્ર ગુજરાતી. કારણ કે આપણે જોઈએ છે કે આજે ગમે એટલું આપણે એક સાયકોલો એક સારું લગાવવા કહી શકીએ કે મને માતૃભાષામાં શિક્ષણ મળે, પણ હકીકત એ છે કે અંગ્રેજી મીડિયમની મહત્વતા એટલી જ છે જ્યારે બાળક આગળ વધે છે. તો ગુજરાત બોર્ડે સ્ટાર્ટિંગના પહેલા ધોરણના પેજથી કે નર્સરીના પેજથી એક એક જ લેવલનો સરખો અભ્યાસક્રમ બાળકોને આપવો જોઈએ કે ભલે એ બાળક સુરતનું હોય, વડોદરાનું હોય કે ડાંગ જેવા આદિવાસી વિસ્તારની સરકારી શાળાનું હોય, તો બધાને એક સરખા અભ્યાસક્રમ આપી અને અંગ્રેજી મીડિયમને પહેલા ધોરણથી લઈ અને બારમા ધોરણ સુધી એ રીતના ભણવામાં આવે કે જ્યારે બાળક દસમા યા બારમાના બોર્ડમાં જાય તો સીબીએસઈ કે ગુજરાત બોર્ડના ઇંગ્લિશ મીડિયમના સમકક્ષ થાય. તો આ એક મોટી જવાબદારી ગુજરાત બોર્ડે સ્વીકારવી પડશે. ગુજરાત બોર્ડે માત્ર પરિણામ કે જેમનામાં ટેલેન્ટ હોય છે પરંતુ ભાષાના કારણે અમુક વિષયોની અંદર ભણી નથી શકતા, તો ગુજરાત બોર્ડે ખૂબ જ ગંભીરતાથી લઈ ને એક પાયાની અંદરથી ભણતરની અંદર આ સુધારા મયુરબેન કરશે તો જ આ ચેન્જીસ ત્વરિત આવી શકે.
બિલકુલ ઉમેશભાઈ, ખૂબ સારો જવાબ. અને ચર્ચા બોર્ડ ઉપર, માધ્યમ ઉપર, અને જ્યારે હવે પ્રવેશોત્સવના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે ડ્રોપ આઉટ રેશિયોને ઘટાડવા માટે, એક તરફ સરકાર દ્વારા ઠેર ઠેર કાર્યક્રમો થઈ રહ્યા છે, જે બાળકો છે જે એવા આર્થિક રીતે અક્ષમ પરિવારમાંથી આવે છે તેમને પ્રવેશોત્સવ છે તેવા કાર્યક્રમો, બીજી તરફ આરટીઈ એક્ટ લાવવામાં આવ્યો છે કે જેના કારણે જે બાળક છે તે શાળામાં ભણતું થાય, પરંતુ બાળક ખાલી શાળામાં જાય તે પૂરતું નથી, કેવી શાળામાં જાય છે, કેવા પ્રકારનો અભ્યાસક્રમ ભણે છે અને તેનાથી તેની કારકિર્દીનું ભવિષ્ય કેવી રીતે ઘડાય છે તે અત્યંત મહત્વનું છે. તો આ બંને ચર્ચામાં જોડાયા એ બદલ આપ બંનેનો આભાર.
જી, thank you.
તો દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં અત્યંત મહત્વના મુદ્દા પર વાત કે એક તરફ જ્યાં પ્રવેશોત્સવના કાર્યક્રમની વાહવાહી થાય છે, બીજી તરફ ગુજરાતની અંદર ગુજરાતી ભાષાનું બોર્ડ એટલે કે જીએસઈબી બોર્ડના જ વળતા પાણી થઈ રહ્યા છે. અને હવે સીન એ છે કે કોઈ પણ એવા વિદ્યાર્થીઓ, કોઈ પણ એવા વાલીઓ કે જે આર્થિક રીતે જેમને સીબીએસઈની ફી પોસાઈ નથી તેવા જ જે બાળકો છે, વાલીઓ છે, તેઓ જીએસઈબીને પ્રાધાન્ય આપી રહ્યા છે. પરંતુ આખરે આ જે સ્થિતિ છે, આ સ્થિતિ પાછળ જવાબદાર એ છે જે જીએસઈબી બોર્ડના અધિકારીઓ. તેમણે શિક્ષણ નીતિમાં ધરખમ પાયાના જ ફેરફારો એ પ્રકારે કરવા પડશે કે જીએસઈબી બોર્ડ જે ધીરે ધીરે પોતાનું મહત્વ ગુમાવી રહ્યું છે તે હવે બેઠું થાય તેવી તાતી જરૂરિયાત છે, બિલકુલ આવશ્યકતા છે. તો આજે અત્યંત મહત્વના શિક્ષણના મુદ્દા પર વાત કરી છે. આવતીકાલે ફરીવાર નવા કોઈ આ જ પ્રકારના રસપ્રદ મુદ્દા સાથે આપની સામે રજૂ થઈશ. આપ જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.